જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે અલીખાન પઠાણની વાર્તા કરી હતી. આજે આપણે એક બ્રાહ્મણી ઉજ્જૈન નજીક રહેતી એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. શ્રી ગુસાઈજીના સેવકની એક બ્રાહ્મણી ઉજ્જૈનથી 4 કોસ દૂર એક ગામમાં રહે છે, તેની વાર્તા કહીએ. એ બ્રાહ્મણી રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ ચંદ્રમુખી છે. ચંદ્ર જેવો જેનું મુખ છે એવી તે શુભ આનંદનાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. એ ચંદ્રમુખીનો રસવિલાસીની સાથે ઘણો મેળાપ છે. રસવિલાસીની શ્રી ઠાકોરજીની એકાંત વાતો તેને કહે છે. એક દિવસ ચંદ્રમુખી શ્રી ઠાકોરજી અને વિશાખાજીની એકાંતની વાતો ભામા સખીને કહે છે. ત્યારે વિશાખાજી એ વાત સાંભળીને શ્રાપ આપે છે, તેથી તે ભૂમિ પર પડે છે. તે ઉજ્જૈનથી 4 કોસ દૂર એક ગામમાં એક માલદાર સાંચોરા બ્રાહ્મણને ત્યાં જન્મે છે. એ 8 વર્ષની થાય છે ત્યારે માતા પિતા તેનું લગ્ન કરે છે. 20-25 વર્ષની થાય છે ત્યારે ગામમાં રોગચાળો ફેલાય છે, જેનો ભોગ તેના મા બાપ અને ધણી બને છે. ત્યારે ઘરમાં એ એકલી રહી જાય છે. તે ખૂબ રડ્યા કરે છે. ગામના લોકો ઘણું સમજાવે છે, પણ તે કોઈનું માનતી નથી. એમ કેટલાક દિવસો વીતે છે. પછી કોઈકે કહ્યું કે તું ઉજ્જૈનમાં કૃષ્ણ ભટ્ટને ત્યાં કથા વાર્તા સાંભળવા જ્યાં કર. તેઓ કથા વાર્તા ખૂબ સુંદર કરે છે, જેથી તારું દુઃખ દૂર થશે. એ બ્રાહ્મણી ઉજ્જૈનથી 4 કોસ દૂરના ગામે રહે છે અને ત્યાંથી કૃષ્ણ ભટ્ટના ઘરે આવીને શ્રી ગુસાઈજીની વાર્તા સાંભળે છે. તેનું મન શ્રી ગુસાઈજી પર ખૂબ આસક્ત થાય છે અને તેમના દર્શનની ખૂબ તાલાવેલી તેને થાય છે. એકવાર શ્રી પ્રભુ ઉજ્જૈન પધારે છે. એ વાત સાંભળીને તે ખૂબ ઉત્કંઠાથી તેમના દર્શનાર્થે ગામમાં આવે છે. તેમના દર્શન કરીને દંડવત કરીને એક દિશામાં થઈને અલગ ઊભી રહે છે. ત્યારે ઉજ્જૈનના ઘણા વૈષ્ણવો નામ પામવા માટે આવ્યા હોય છે. તેમને શ્રી ગુસાઈજી નામ ઉપદેશ આપી રહ્યા છે. બધા નામ પામી ગયા પછી પેલી વિપ્ર સ્ત્રી પણ તેમની પાસે નામ પામવા આવે છે.
પછી શ્રી ગુસાઈજી ઉજ્જૈનમાં શ્રી કૃષ્ણ ભટ્ટના ઘરે પધારે છે. ત્યાં રસોઈ કરી શ્રી ઠાકોરજીને ભોગ ધરી વિશ્રામ કરે છે. રાત્રે બધા વૈષ્ણવો તેમના દર્શને આવે છે અને તેઓ કહે છે, મહારાજ, પેલી બ્રાહ્મણી તો વ્યભિચારિણી છે, એને આપે બાગમાં નામ કેમ સુણાવ્યું? ત્યારે તેઓ આ વાતમાં તેમને શું મળશે એવો પ્રતિપ્રશ્ન આ વૈષ્ણવોને કરે છે. પછી એ સ્ત્રી કૃષ્ણ ભટ્ટને ત્યાં આવીને રહે છે. જ્યાં સુધી શ્રી ગુસાઈજી કૃષ્ણ ભટ્ટને ત્યાં બિરાજ્યા ત્યાં સુધી એ બાઈ કૃષ્ણ ભટ્ટના ઘરે જ શ્રી ગુસાઈજીની સેવામાં રહે છે. તેમની પરચાગીરી અને ટહેલ તે કરે છે. પછી તે કૃષ્ણ ભટ્ટને કહે છે કે મારું સમર્પણ કરાવો. ત્યારે તેની તાલાવેલી જોઈને કૃષ્ણ ભટ્ટ શ્રી ગુસાઈજીને કહે છે, મહારાજ, આ બાઈનો મનોરથ સમર્પણનો છે. બાઈનો શુદ્ધ ભાવ જાણીને શ્રી ગુસાઈજી સમર્પણની આજ્ઞા કરે છે. બીજે દિવસે તેઓ તેને સમર્પણ કરાવે છે. એ બાઈ કૃષ્ણ ભટ્ટના સંગથી ભગવદ્ ભાવવાળી થાય છે. પછી તે બ્રાહ્મણી શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મને કંઈ સેવા પધરાવી આપો. ત્યારે શ્રી ગુસાઈજી તેને શ્રીનાથજીના વાગાની સેવા પધરાવી આપે છે. પછી તે સેવાની બધી રીત શીખે છે અને પોતાને ઘરે સેવા કરવા લાગે છે. આમ સેવા કરતાં ઘણા દિવસ પસાર થાય છે. પછી શ્રીનાથજી એને સાનો ભાવ દર્શાવવા લાગે છે અને એમને જે જોઈતું હોય તે બ્રાહ્મણી પાસે માગી લે છે. શ્રીનાથજી જે ચીજ માગે તે ઘરમાં હોય તો એ તે જ સમયે તેમને ધરી દે છે. એ ચીજ ઘરમાં નહીં હોય તો જલ્દી જલ્દી શ્રી ઠાકોરજીમાં પહોંચી પ્રસાદ લઈને ઉજ્જૈન જઈને તે એ વસ્તુ લાવે છે. ઉત્થાપન સમયે શ્રીનાથજી આગળ ભોગ ધરીને તે શ્રી પ્રભુને કહે છે, મહારાજ, અમુક વસ્તુ અંગીકાર કરો. આ પ્રમાણે તે કેટલાક વર્ષ સારી પેઠે સેવા કરે છે. કૃષ્ણ ભટ્ટ સાથે એ ખૂબ મેળાપ રાખે છે. કોઈક વખત કૃષ્ણ ભટ્ટના સેવ્ય શ્રી ઠાકોરજીને કંઈક જોઈએ તે બાઈ પાસે માગે છે. ત્યારે તે દોઢ પહોર રાત રહે છે. ત્યારે પોતાના ઘરેથી એ વસ્તુ લઈને શ્રી કૃષ્ણ ભટ્ટને સોંપી સવારે પોતાને ઘરે આવે છે. શ્રી ઠાકોરજીની સેવા કરે છે.
આમ તેને શ્રી ઠાકોરજી સાનુભવતા જણાવે છે. એકવાર નિહાલચંદભાઈ તે બાઈને કહે છે, તું સાવધાન રહેજે. શ્રી ગુસાઈજીની કૃપાથી તને વસ્તુ ખૂબ મોટી મળી છે, તેથી શ્રી ઠાકોરજીની સેવા સાવધાનીથી કરજે. આવો ઉપદેશ તેઓ તેને કરતા રહે છે. એ પણ તેમની વાત બોધરૂપ માને છે. તે શ્રી ઠાકોરજીની સેવા રુચિથી કરે છે. એક દિવસ એ બાઈની ચર્ચા નિહાલચંદભાઈ સમક્ષ કૃષ્ણ ભટ્ટ કરે છે. ત્યારે નિહાલચંદ તેમને કહે છે, ભટ્ટજી, આ બાઈને વસ્તુ મોટી મળી છે અને પાત્ર તો ઓછું છે, છીછરું છે, તેથી ટકે ત્યાં સુધી સારું. પછી એક વખત એક શાકત ગામનો પરવાનો લઈને ભૂમિ માપવા આવે છે અને આ બાઈના ઘરની પાસે મુકામ કરે છે. એક દિવસ આ બાઈ એના ઘરમાં બેસીને ચોખા વીણતી હતી. પેલો શાકત આ જોઈને તેને કહે છે કે આવા સુંદર ચોખા તે કોના માટે વીણે છે અને ખૂબ કાળજીથી વીણે છે? ત્યારે તે બ્રાહ્મણી કહે છે કે મારા ઘરમાં શ્રી ઠાકોરજીની સેવા છે, તેથી મારા શ્રી ઠાકોરજી માટે હું ચોખા વીણું છું. ત્યારે તે શાકત કહે છે કે તારા ઠાકોરજીની સેવા છે તો તું મને તારા શ્રી ઠાકોરજીના દર્શન કરાવીશ? એ બાઈ કહે છે કે સમય થયે પોતાના શ્રી ઠાકોરજીના દર્શન તેને કરાવીશ. પછી એ શાકત દર્શન કરીને ભૂમિ માપવા જાય છે. ત્યાં કેટલીક જમીન આ બાઈની હોય છે. ખેતરનો રખેવાળ તેને કહે છે, સાહેબ, આ જમીન પેલી બાઈની છે. તેથી એ શાક્ત દોરી ભરતા થોડીક થોડીક ભરે છે. પછી એ ભૂમિ માપીને આવે છે. તે પેલી બ્રાહ્મણીને કહે છે, બાઈ, તારી ભૂમિ જાણીને મેં તારા પર આટલો ઉપકાર કર્યો છે. ત્યારે બાઈ તેને કહે છે કે દીકરા, તે મને જીવાડી છે. તેની વાત સાંભળીને શ્રી ઠાકોરજી તેના ઘરેથી શ્રી ગુસાઈજીને ત્યાં પધારે છે. પધારતી વખતે શ્રી ઠાકોરજી કૃષ્ણ ભટ્ટને એ બાઈની અન્યાશ્રય કર્યો છે, તેથી હું તો હવે શ્રી ગુસાઈજીના ઘરે પધારું છું એમ જણાવીને શ્રી ઠાકોરજી નિહાલચંદભાઈના ઘરે પધારે છે. ત્યારે નિહાલચંદભાઈ પ્રસાદ લઈને સૂતેલા હોય છે. શ્રી ઠાકોરજી તેમને સ્વપ્નમાં આ જણાવે છે. તેથી તેઓ ચોંકીને જાગી જાય છે. કપડાં પહેરીને તેઓ કૃષ્ણ ભટ્ટના ઘરે આવે છે અને કહે છે, ભટ્ટજી, પેલી બાઈના ઘરેથી તો શ્રી ઠાકોરજી ચાલી નીકળ્યા છે. મને એમ કહીને પ્રભુ પધાર્યા કે એ બાઈના ઘરે સેવામાં હું નહીં રહું, એણે તો અન્યાશ્રય કર્યો છે, તેથી હું ગોકુળ જઈ રહ્યો છું.
આ સાંભળીને કૃષ્ણ ભટ્ટ તેમને કહે છે, મને પણ શ્રી ઠાકોરજી આમ જ કહીને પધાર્યા છે. આથી તેઓ ભટ્ટજીને કહે છે, હું તમને કહેતો હતો કે આ બાઈનું પાત્ર ઓછું અને વસ્તુ મોટી મળી છે, ટકે ત્યારે જાણવું. તેમની વાત સાંભળીને ભટ્ટજી ચૂપ રહે છે. પછી ઘડીક વારમાં એ બાઈ ઉત્થાપન સમયે મંદિરના કમાડ ખોલીને અંદર જુએ છે તો સિંહાસન પર શ્રી ઠાકોરજી તો નથી, બીજી બધી સામગ્રી જેમની તેમ છે. જ્યારે તે શ્રી ઠાકોરજીને ગાદી પર જોતી નથી ત્યારે તે ખૂબ રોવા લાગે છે, ખૂબ દુઃખ કરવા લાગે છે. અને એ જ હાલતમાં તે ઉજ્જૈનમાં કૃષ્ણ ભટ્ટના ઘરે આવે છે. ત્યારે ત્યાં ભટ્ટજી અને નિહાલચંદભાઈ બંને બેઠેલા હોય છે. ત્યારે પેલી બાઈ આ વાત ખૂબ રડીને ભટ્ટજીને કહે છે. ત્યારે તેઓ તેને કહે છે કે બાઈ, આપણા ઠાકોરજી વેપાર કરતા નથી કે આવા લોકોને દેખાડાય, અને આ લોકોને આવી રીતે વૈષ્ણવ જાણીને ઉપકાર કરે તો વૈષ્ણવતા તો વેચાય. તેથી હવે તારી પાસે સેવા ક્યારેય નહીં કરાવે. હવે તારા મનમાં જે આવે તે કર. કૃષ્ણ ભટ્ટની વાત સાંભળીને તે ચૂપ થઈ જાય છે અને હારીને પોતાના ઘરે જાય છે. આ બાઈ શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં મથુરાદાસ ક્ષત્રિયની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.